હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Johar. તો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હા, ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારા રોજ નવા વિડીયો તમે જોઈ શકો. તો ગાઈઝ, અત્યારે સવારના સાડા સાત વાગે છે.
કાળુ લે
તો ચાલો આપણે આજે જવાના છીએ દુકાન બાજુ ગામમાં. તો હું તમને બતાવીશ આગળ વિડીયોમાં.
લે
ને સામે પેલો કાળું ઊભું છે, ચાલો આપણે તેમને એક પાર્લેજી ખવડાવશું.
લે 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 અમૃત બિસ્કીટ આલ દે.
તો ગાઈઝ, આપણે આ કૂતરા માટે લઈ લેશું એક બિસ્કિટનું પેકેટ.
લે લે ઉભરા અલે
તો આ રીતે મેં એમને પાર્લેજીનું પેકેટ તોડતાની સાથે જ તે બંને ખાઈ ગયા છે પાર્લેજી બિસ્કિટ. હજુ પણ બીજું બિસ્કિટનું પેકેટ માગી રહ્યા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, જે આ કૂતરા છે તે મારી બાઈક આવતાની સાથે જ તેઓ દોડીને આવી જાય છે મારી પાસે, હવે બિસ્કિટનું પેકેટ આપશે એમ કરીને.
પાછો હું કાયો બુટા
તો આ રોજ આ રીતે દોડીને આવી જાય છે
એલે
બિસ્કિટ ખાવા માટે.
થી આ બીડીઓ ચે કાક લઈ જાય.
તો ભાઈ, આ બૂટો પૈસા લેવા માટે રહી આવ્યો, પાંચ રૂપિયા આપો એમ કરીને. આપા રોઈને હોરે સપે હે.
આ હું લાવ લાવ વિમલ લાવ ને જોઈ હાથમાં હું બતાવ પેલા તું વિમલ ખાય ખને હલ લીધા હે એટલે કોણ એટલે ઉભો રે લે.
બૂટા હું લાવ્યો બતાવજે, લાવ લાવ જોઈ હું એટલે હાથમાં બતાવજે. તો ગાઈઝ, આ જોઈ શકો છો તમે વિડીયોમાં, આ અહીંનું જે વાતાવરણ છે તે ખૂબ જ સુંદર છે. સવારે સવારે મજા આવી ગઈ છે આજે પણ. જુઓ તમને આ આપણું બાઈક પડ્યું છે, બૂટો ફરી પાછો આવી રહ્યો છે.
હું શું લે?
બૂટાને તમાકુ પડી ગઈ હતી વિમલની, એટલે એ લેવા માટે પાછો આવેલો. તો મિત્રો, તમે ચેનલ ઉપર જો નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો કંઈ નહીં મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં. થોડી વાર અહીં પણ ઓટો મારીશું. આ ઝાડનું જે ડખણું પડ્યું છે લીમડાનું, એના ઉપર આપણે થોડી વાર બેસશું. તો મિત્રો, આ છે આપણા ખેતરોનો નજારો. આજુબાજુ જોઈ શકો છો વિડીયોમાં, બધી બાજુ તમને ઝાડ જ જોવા મળશે અને લીલીછમ ખેતીવાડી જોવા મળશે. તો મિત્રો, સવારે સવારે આપણે રોજ આ રીતે ખેતરમાં આવતા જ હોઈએ છીએ અને રોજ ચક્કર મારવું જ પડે છે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ, આ જોઈ શકો છો હાગડોમાં. આજુબાજુ બધે જો જુઓ તો તમને હાગડા જ જોવા મળે. પાછળ જુઓ, આગળ જુઓ, બધી જ બાજુ આ સ્પેશિયલ સાગડાનો પ્લોટ કરેલો છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. જુઓ તો મિત્રો, ઘડિયાળમાં અત્યારે સાડા આઠ થવા આવ્યા છે અને ચાલો જઈશું આપણે પંદરવાડા દુકાન ઉપર. તો મિત્રો, આ રીતે આપણે દુકાન ઉપર જવા માટે નીકળી ગયા છીએ. લગભગ સવારના નવ વાગવા આવ્યા છીએ અને આપણે બાઇક ઉપર છીએ. તો મિત્રો, રોજ આ રીતે હું વિડીયો બનાવું છું અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો રોજ રોજ આવા વિડીયો જોવા માટે. તો આ છે આપણો રોજ પંદરવાડા જવા માટેનો રસ્તો અને આપણે છીએ બાઇક ઉપર. જુઓ, તો આ રીતે આપણે રોજ આ રસ્તા ઉપર થઈને પંદરવાડા નીકળીએ છીએ. આપણે આ રોજિંદુ કામ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ચાલો મળીએ ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.